મિત્રો, તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને આજના બાપાના સુંદર મજાના Live દર્શન કરાવી રહ્યા છે. અને કાલ રાતથી જ છે વરસાદ ચાલુ જ છે મિત્રો. તો ચાલો વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવીએ. પહેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના વરસાદ જોઈ શકો, કાલે રાતથી જ વરસાદ ચાલુ છે મિત્રો, હજી પણ અત્યારે ધીમે ધીમે ચાલુ જ છે. તમારો વધારે ટાઈમ લેતા પહેલા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો પહેલા ગાદી મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાદી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ગાદી મંદિર આવી ગયા છે. ગાદી મંદિરના સુંદર મજાના Live દર્શન. પંડ્યા મનીષભાઈ bapasitaram. કાલે રૂબરૂ મુલાકાત મળીને મજા આવી ભાઈ. રાજુભાઈ ટાટા bapasitaram, હિતેશભાઈ સોની ગાય, જિગ્નેશભાઈ દરજી, ઈશ્વરગીરી ગોસ્વામી. સુંદર મજાના આજના Live દર્શન બાપાના જોઈ શકો છો મિત્રો. મહેશભાઈ જેઠવા, તમામ મિત્રોને bapasitaram. ટ્રાફિક આજે ખૂબ જ વધારે છે મિત્રો. ટ્રાફિક આજે બિલકુલ નથી, વરસાદ કાલ રાતનો જ ચાલુ છે મિત્રો. બાપાના સુંદર મજાના Live દર્શન. મગનભાઈ પરમાર bapasitaram, યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ. વરસાદ જોઈ શકો કાલ રાતથી જ ચાલુ છે મિત્રો. જય બાપા જેસરથી રાજુભાઈ બાપાસીતારામભાઈ. વરસાદ અત્યારે પણ ધીમે ધીમે છાંટા ચાલુ છે મિત્રો. કાલે સંધ્યા આરતી ચાલુ થઈ ત્યારથી વરસાદ ચાલુ છે મિત્રો, હજી પણ વરસાદ ચાલુ જ છે. આખી રાત વરસાદ ધીમે ધીમે ચાલુ જ હતો મિત્રો. યોગેશભાઈ ધામેલિયા બાપાની મોજ રાજકોટમાં. ચાલો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. કાંતિલાલ પટેલ bapasitaram.
અહીંથી ઊભું રહો એટલે હાલો પેલા.
મોજ ભાઈ મોજ. અહીં જોઈ શકો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજા ફરકી રહી છે સુંદર મજાની. બાપાના સુંદર મજાના Live દર્શન આજના જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો છો. મુકેશભાઈ વાસિયા bapasitaram, જય સિયારામ, Radhe Radhe. આજના Live દર્શન. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, કેમ કે વરસાદ ચાલુ છે, સાટા પણ ચાલુ છે એટલા માટે. તો ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન દેતા તેમના પણ દર્શન કરાવીએ. ભરતભાઈ ડાભી bapasitaram. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, Radhe Radhe. જોઈ શકો છો વરસાદ કેવો છે તે, સાટા પણ આવી રહ્યા છે. અત્યારે પણ વરસાદ ચાલુ છે મિત્રો, ખબર નહીં કેટલો ટાઈમ ચાલુ રહી. મંદિર પણ જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
અમને પણ ખૂબ આનંદ થયો તમને મળીને. હા મનીષભાઈ, બાપા સીતારામ, ફરી પાછા આવજો ઘરે. તો જોઈ શકો છો ધ્યાન મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. જય હો બંડી ધારી સીતારામ. તો બાપાના આજના સુંદર મજાના લાઈવ દર્શન. માનસુભાઈ વંજારા, રાજુભાઈ બાપા સીતારામ, જય શક્તિ. ચંદુભાઈ બાપા સીતારામ. તો જે મિત્રો નવા છે મેં જણાવી ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. સાંજના સાડા છ સંધ્યા આરતીના દર્શન થઈ શકે. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ દૂરથી. અત્યારે ટ્રાફિક છે મિત્રો, અહીંથી ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે.
આ બે રહ્યા ને, આ બે લાલ એની વચ્ચે તો નીચે જો ના ગોળ મોઢું, ગોળ મોઢું છે.
બે આંખ, નાક, કાન, મોઢું.
આ દાઢી એક લાંબી આવી
નવ પૂનમનું લિસ્ટ આવી ગયું છે ભાઈ. ઓકે, હમણાં મોકલું ભાઈ. રમેશભાઈ વાળા બાપા સીતારામ, એલ જે ચાવડા.
વચ્ચે જ વચ્ચે.
તો ધ્યાનથી તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું સુંદર મજાનું બતાવશે.
તો બસ ઓરિજિનલ ન દેખાય, જેવું છે એવું ન દેખાય, સમજી ગયા?
જોઈ શકો વડમાં બાપાના દર્શન.
એટલે આપણને ખબર પડી જાય કે આનું છે એમ.
બીજું કે વડમાં ઘણી બધી અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. તો ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ. ચાલો આગળ જઈશું અને ગાંધી મંદિરના ફરીથી દર્શન કરાવશું. ફરી નવા મિત્રોને જણાવી વીડિયો ગમે તો લાઈક અને કમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. કાલ અમે આવ્યા હતા ભરવાડ વીરુભાઈ, તો કાલે કોલ કર્યો હતો ને રાજુભાઈ, કાલે હું ત્યાં રસોડે જ હતો અને અહીંયા ગાંધી મંદિરે પણ હતો. તો જોઈ શકો છો સુંદર મજાનું વાતાવરણ છે, પણ ઠંડુ વાતાવરણ છે. ટ્રાફિક તો અત્યારે બિલકુલ નથી વરસાદના લીધે. ચલો ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે. વરસાદ કેવો છે અત્યારે? ચાલુ છે, ધીમે ધીમે ચાલુ, તમે જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. અત્યારે વરસાદ પણ ચાલુ છે, જોઈ શકો છો ધીમે ધીમે. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ સામેથી, પછી આપણું લાઈવ બંધ કરીએ મિત્રો, કેમ કે વરસાદ ચાલુ છે અત્યારે ધીમે ધીમે. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ. દેવી પૂજક બાપા સીતારામ. જોઈ શકો છો કેલેન્ડર જૂનું છે, હજી નવું નથી આવ્યું. નવા આવે એટલે કહીશ ભાઈ. ચાલો સામેથી મંદિરના દર્શન કરાવીએ અને પછી આપણું લાઈવ બંધ કરીએ, કેમ કે સાટા ચાલુ છે અત્યારે એટલા માટે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો.
ડબલ જ છે ને.
નીલદીપસિંહ ચુડાસમા, bapasitaram, જય સિયારામ. બાપાના સુંદર મજાના આજના Live દર્શન, બાપાની ધજાના પણ જોઈ શકો, મંદિર પણ સુંદર મજાના. તમામ મિત્રોને bapasitaram. સાટા જોઈ શકો, ચાલુ છે જે વરસાદ અત્યારે અને ટ્રાફિક તો પણ છે છતાં. તો આજના સુંદર મજાના Live દર્શન. ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ Live દર્શન થઈ જાય. સાંજના સાડા છ પછી સંધ્યા આરતીના દર્શન થઈ જાય. તો આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય સિયારામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. bapasitaram.